એમ કહે છે. હવે ઉપર તો હું છે મારો રામ જાણે. હું ઘણું ખરું ઉપર જઈ આવ્યો છું, પણ આપણે જેટલા પ્લેનમાં બેઠા હશો તમે, કેટલું પ્લેન આપણે પરદેશમાં જઈએ એ પ્લેન તો કેટલું ઊંચું વયું જાય. તો ત્યાં કોઈ દિવસ ઉપરથી અલાઉન્સ થયું નથી કે હવે સ્વર્ગ થોડુંક જ નજીક આવ્યું છે, રિલાયન્સના પંપ અહીંયા નખાઈ ગયા છે, તો હમણાં પેટ્રોલ ભરી અને પછી ત્યાંથી નીકળશું. કોઈ દી અલાઉન્સ થયું નથી. પછી ઉપર કેટલું હોય મારો, પણ આપણે કહીએ આમ ગુજરી ગયા તો કીધું ગયા. તો એ ભાઈ ગુજરી ગયા ને તે ઉપર ગયા. પછી ત્યાં આપણે જઈએ ને ઉપર, આ તમને વાત કરું ખાલી, તો આ ટોલ નાકો આવે ને એવો ગેટ આવે, ત્યાં જઈને આપણે એટલે તરત ત્યાં એ વાહડો આડો હોય, એટલે બારીમાં લે આપણને પૂછે, હૈયે રાખજો, આ તો મને હૈયે છે એટલું કહું. ઉપર જઈએ એટલે આપણું નામ પૂછે કે કોણ ભાઈ, એટલે આપણે કહીએ માયાભાઈ વહી આવ્યા એમને, આપણે કહીએ હા. એટલે પછી તરત એ આપણું નામ કાઢે કે હા ઓકે, આ તારીખે તમે ગયા હતા ને આ તારીખે પાછા વહી આવ્યા. પછી ન્યાલી કાર્ડ આપે, કાઢ્યો આ કાર્ડ લેતા જાઓ, એ કાર્ડ હજી મારી પાસે છે. તો દાંત કાઢમાં હું હાશી વાતું કરું ને તું દાંત કાઢી નાખજો. આજ મોજ જ આવે ને તમને વહેલા છૂટા કરી દેવાના, તમને કાંઈ 4 વાગ્યા સુધી તોડાવવાના નથી આજ. આજ પ્રભાત્યા નથી. અમારા નગર અમુક જગ્યાએ પ્રોગ્રામ હોય ને સ્વામીજી તો સવારના 7-7 વાગ્યા સુધી ક કાઢ લે. આયોજક કે હજી અકાળ છે ઓ ભાઈ. આપણે કે કેમ થાય કે 1500 ગાડલા છે ને 2000 મહેમાન છે, એટલે આપણે એમ થાય ગાડલા હાટું આપણને લાવ્યા છે. આજ મારું નક્કી નહીં હોય હું થાય. એટલે એકમ દશક 100 હજાર 10,000 10,000 પછી કેટલા? લાખ, 10 લાખ, કરોડ ને 10 કરોડ, 15 કરોડ 45 લાખ 32,884મો વારો. હા, આમાં છે નંબર, તમારે કેમેરાવાળાનું જોવું જોઈ લો. હા, સ્વર્ગમાં વેઇટિંગમાં છે. ક્યાં કયો કેમેરો છે? જો એમ ન દેખાડો તો તમે કઢાવ્યા હોય, એમ ન મળે. લે લે ઉતારજો કોણ લે. ઓકે, જાય નંબર લખ્યો હતો, આવ્યું.
એટલે હું આ કાર્ડ દેખાડવાનો પ્રોગ્રામ છે. આપણે બે ગાંડા છીએ. એટલે એવું કાર્ડ આપે, એ કાર્ડ લઈને થોડાક આગળ જાઓ એટલે પાછો બીજો ગેટ આપે. ત્યાં આપણું નામ ન પૂછે, ત્યાં ખાલી કાર્ડ જ દેવાનું. કાર્ડ આમ દઈ એટલે તરત એટલે ત્યાં ઓટોમેટિક નામ આપણું આવી જાય, માયાભાઈ એમ ને. આપણે કે હા, વહી આવ્યા. આપણે કે હા. હવે ઘડીક ઊભા રહ્યો, તમે હું હું ધંધા કરીને આવ્યા એ કાઢવા ગયો, ક્યાં ક્યાં ગામમાં હું હું ઉપાડા લીધા, અમદાવાદમાં, મુંબઈમાં, ભાવનગરમાં, ઉનામાં. એ આખી જિંદગીનો સરવૈયો નીકળી જાય. પછી પાપ હોય તો રેડ કાર્ડ મળે, એ આવું નીકળે. અને પુણ્ય હોય તો ગ્રીન કાર્ડ નીકળે. કેટલા કાર્ડ રાખવું બોલો. હા, તે આને બે મળ્યા, ગ્રીન મળ્યું. પુણ્ય હોય તો ગ્રીન લીલું કાર્ડ, પાપ હોય તો લાલ કાર્ડ. અને બે આપ્યા. કાલે તારા પાપે એટલા છે, તારું પુણ્ય એટલું છે. ધારે તો સ્વર્ગમાં જઈએ કે ધારે તો નરકમાં જઈએ છે. તારે જ્યાં જવું હોય ત્યાં છૂટી, તને બે કાર્ડ આપ્યા. એટલે માયો આયર ખીજાણો કે પાપ શેનું? એ ઓલો કે ભાઈ હખનો રહેજો, પાપ શેનું એટલે કે અહીંયા જે છે લખાણું એ લખાણું, આ કઈ આ તલાટી મંત્રીની ઓફિસ નથી આ. અરે કે પણ શેનું પાપ? કે પ્રોગ્રામના પૈસા લીધા ઈ, તારી વાણી વેચીને આવ્યો છો તું. વાત હાચી ભાઈ, પ્રોગ્રામના પૈસા લીધા હતા. તાક તો પુણ્ય હેનું? તાક પુણ્ય તારું બહુ જાજુ છે. કે શેનું? કે પૈસા તો દેવાવાળાએ 2-5 જણાએ દીધા, બાકી લાખો માણાએ હાવ મફત સાંભળ્યું, એનું ક્યાં જાય? એટલે તને પાપ ને પુણ્ય બે મળ્યા છે. એટલે ધાર તો હવે આપણે સ્વર્ગના નરકના બે કાર્ડ મળે તો આપણે પસંદ શું કરીએ? જોયું નથી છતાં, સ્વર્ગ જોયું નથી.
ધામ જોયું નથી આપણે, તો એ પસંદ એ જ કરશું ને, નરક પસંદ નહીં કરીએ. અને ઓલો ભાઈ સીધો સ્વર્ગમાં ગયો, એટલે ત્યાં સ્વર્ગના ગેટમાં આ કાર્ડ પાછું આમ અડાડવાનું, આમ આમ જ આ કાર્ડ અડાડ્યું અને દરવાજો ખુલ્યો, પણ શ્યામભાઈ ધૂળ ખરી સ્વર્ગના દરવાજા, કડાડાડાડાડાડા ફાંક દઈને એક બારણું તો ખડી ગયું, ખુલ્યું જ નહોતું કોઈ દી. તે અંદર ગયા તે ત્રણ ચાર જણા સ્વામીજી બીડીયું પીવે બેઠા સ્વર્ગમાં. એમાં આને આવતા ભલે તક લે નવો આવ્યો લાગે કો, આય આય મેરે મારી ભેગો આય, સ્વર્ગનો દીકરો છો. એટલે એણે કીધું કે આ સ્વર્ગ છે, ઓલા કે જે છે એ છે. આ પાછો બહાર જઈને બોર્ડ જોઈ આવ્યું, લખેલું અંગ્રેજીમાં લખેલું હેવન. ઓલા કે સ્વર્ગ જ છે આ. અને સ્વર્ગની તો આખી વસ્તુ જુદી હોય ને, કેવી કલ્પનાઓ કરીને ગયો હતો કે અપસરાવું હોય ને એ નૃત્ય કરતી હોય ને દા આવું તો કોઈ છે નહીં અહીંયા. કેટલા ભક્તો આવ્યા છે, કેટલા સંતો આવ્યા છે, કોઈ કેમ એ નથી દેખાતા. એટલે ઓલાએ કીધું કે નરસિંહ મહેતા કે એવું કોઈ મહેતા બેતા કોઈ છે નહીં ભાઈ, જે બેઠા એમ એટલા જણા છે. કે મીરાબાઈ તક બાયું માણસ કોઈ છે જ નહીં અહીંયા. ત્યાં ઓલો ઊભો ઊભો હું કે એ નથી, એને લીધે સ્વર્ગ કદાચ કહેવાતું હોય છે હો ભાઈ. એટલે આની પાસે કાર્ડ તો હતું જ. એટલે એને એમ થયું કે જો સ્વર્ગમાં આ પરિસ્થિતિ હોય તો નરકમાં શું પરિસ્થિતિ છે, જવા દે, કાર્ડ તો હતું જ. અને ભાઈ જ્યાં નરકના ગેટે ગયો, શબ્દ પકડજો, આમ જ્યાં કાર્ડ કર્યું આમ, ભાઈ દરવાજો જે ખુલ્યો, છાણા અને જ્યાં અંદર ગયો ને ત્યાં ઐશ્વર્યા રાયનું પાંયસું ન આવે એવી બાયું ફૂલ લઈ લઈને ઉભે લ્યો, સુસ્વાગતમ સુસ્વાગતમ. અને જેમ જેમ આગળ વધતો જાય એમાં મામા પાણીના ફુવારાની લાઈટો ફાટ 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 થતી જાય, જેમ ડગલા ભરે એમ ઘમામ ઘમામ. આગળ ગયા તા તો ગીત વાગે, તુજ મેં રબ દિખતા હે યારા મેં ક્યા કરું. આગળ થોડાક આવી જતા તો બીજું ગીત હો, તેરે મસ્ત મસ્ત દો ને. થોડાક આગળ હાલ્યા, ઈ ક્લાસ પૂરો થયો અને બીજા ક્લાસમાં ગયા હતા તો નરસિંહ મહેતા હાથમાં કડતાલ, મારી હુંડી સ્વીકારો મહારાજ રે. વાતમાં ધ્યાન આપજો.
થોડાક આગળ હાલ્યા તો મીરાબાઈ હાથમાં એક તારો કોના રે મલાજા અમે કરીએ રાણાજી. અને પછી આ માણસ એને પૂછે છે કે ભાઈ આ સ્વર્ગ છે કે નરક છે, બોર્ડ બદલાઈ ગયા છે શું? અને ત્યારે અંદરથી જવાબ શ્યામભાઈ એ આવ્યો કે બોર્ડને માર દિહવાળી, મહાપુરુષ જ્યાં બેઠા હોય ને ત્યાં સ્વર્ગ હોય ભલા માણા. એ તમે જ્યાં બેઠા છો, જ્યાં કોઈ મોટી વ્યક્તિ એમ આ ગુરુકુળમાં આવીને આનંદ કરીએ ને, આનાથી મોટું બીજું સ્વર્ગ ન હોઈ શકે. તમારા મકાનની અંદર તમારી પાસે ફૂલ સુવિધા, એસી છે, તમારી ગાડીમાં એસી છે, તમારી ઓફિસમાં એસી છે, તમારા સંતાનો અત્યારે આનંદ કરી, તમારા સદગુરુની તમારા પરિવાર ઉપર પૂરી કૃપા છે, તો આનાથી બીજું મોટું સ્વર્ગ કયું હોઈ શકે? અને એવો જ્યારે આવો ઉજળો પ્રસંગ અને એમાંય આવા સંતો જ્યારે આવું કાર્ય કરી રહ્યા છે અને એની સાથે જ્યારે સમાજ જોડાય છે અને એવો ભાવ અને ભાવથી તરબોળ કાર્યક્રમ, એટલે મેં આ શબ્દ લીધો છે. બેનો ભાઈઓ 50 દિવસ થઈ ગયા બેનો ભાઈઓ. હે, દરેક વસ્તુની આયુષ હોય છે. મોદી હજી કંઈક સારું કરશે. મને તો વહેમ પડે ગાંધી બાપુને કાઢ નાખવાના. આ આવી નોટ આવી છે ને એવા ગાંધી બાપુ નહીં રાખે. કારણ કે હું કામ ખબર એ કે ખોટા રાષ્ટ્રપિતાને જેન તે ધંધામાં સડાવવા એમ. કારણ કે આપણો રાષ્ટ્રપિતા છે એ ગમે ધંધામાં ન જ આવવો જોવે. આ નોટ દાનમાં જ આવી જોવે. આ નોટ છે કારણ કે આની ઉપર સાપ છે રાષ્ટ્રપિતાની, તો એ કોઈક ગરીબના આહું લૂસવા જોવે. આ નોટથી કોઈકને આહુડા પડવા ન જોવે. એટલે આવો વિચાર કરીને મને એવું લાગે છે કે એ નોટમાં ગાંધી બાપુ નહીં રાખે. મારો નાથ હાસુ પાડે તો 50ની નોટમાં ગાંધી બાપુ નહીં આવે. મારી નોટમાં કરંટ તો છે હો. પગને તળિયે નોટ કહી ને તો તાળવા મળે તે જ ભાઈ ભાઈ. અને અમારે માનભાઈ ગઢવી તો એમ કહેતા હુકાઈ ગયેલા વડલાના થળિયામાં 50,000નું બંડલ દાટ્યા એટલે હવારમાં વડવાયું ફૂટે. બોલો. પણ એ સંપત્તિ સદમાર્ગે વપરાય.
કાળું નાણું કોને કહેવાતું હશે મને ખબર નથી, પણ જેની પાસે કાળું નાણું હોય એ કોઈ દી દાતા ન બની શકે. કારણ કે દાન દેવું એ એક નંબરનો ધંધો છે. તો એની અંદર એક નંબરનો માણસ હોય ને એ જ દાન દેતો હોય છે. રાય કાંકલાનું કામ નથી ભલા માણસ એની અંદર. કારણ કે આ સંપત્તિ આ જેવી તેવી વસ્તુ નથી. આ જેમ તેમ કાળું નાણાં ઘીરેલી નીકળ્યા. સાહેબ, 5 તારીખે ઘણા પતિદેવે વેકેશન ખુલ્યા એટલે એની પત્નીઓને કીધું હતું કે છોકરાની ફીમાં ઘટે છે, 5,000 પીડ્યા ઘરમાં, અમારી પાસે ક્યાંથી હોય? ઈ બાયુએ 9 તારીખે 50-50 હજાર કાઢ્યા તારા ડોહા. અમુકની ઘીરે તો અબોલા છે દીગુભા. હો સ્વામીજી, અમુકની ઘીરે તો અબોલા છે. કારણ કે ઓલે એમ કીધું મારા હમ કાંઈ નથી, તમારા હમ મારી ઘીરે કાંઈ, આપણી મારી પાસે કાંઈ નથી પીડ્યું. અને એણે 9 તારીખે કાઢ્યા ને પછી પતિઓએ કીધું કે મારા હમ ખાધા તે આ નોટો હાટું આવું બન્યું. 2-3 જગ્યાએ સમાધાનમાં મારે જવું પડ્યું. અને હકીકત છે, તમે જેવું બોલો ને એવું ભગવાન કરી દે. ઘણા કીધું કે અમારી પાસે કાંઈ નથી, એ શરમમાં ને શરમમાં પછી કે હવે કહેશું તો એ તકલીફ પડશે. એણે 50 દી સુધી નો કાઢ્યા, થઈ ગયા કાગળિયા. સત્યનારાયણની કથા હવે હાશી પડી. બોલો, સત્યનારાયણની કથામાં છે ને પ્રસંગ, દંડી સ્વામીનું રૂપ ધારણ કરીને વાણીઓ અને એનો જમાઈ બે આવતા હતા, સાધુ નામનો વાણીઓ ધન કમાઈને, એને દંડી સ્વામીનું રૂપ ધારણ કરીને ભગવાન ઉભા રહ્યા છે. એ સાધુ નામના વાણિયા, તારા વાણની અંદર શું ભરેલું છે એ મને કે. ચતુર વાણિયાને એમ થયું કે કદાચ કોઈ મને લૂંટી જશે, એટલે કીધું કે મહારાજ મારા વાણની અંદર વેલાન પાંદડા સિવાય કાંઈ ભર્યું નથી. કે તથા અસ્તુ. અને વાણ દરિયામાં તરવા મળ્યું. જોવે છે તો ઝવેરાત હતી, વેલાન પાંદડા થઈ ગયા. એમ ઘણી બહેનોએ કીધું હતું કે અમારી પાસે કાગળિયા સિવાય કાંઈ નથી. એ 50 દી પછી કાયદેસર કાગળિયા થઈ ગયા. તથા અસ્તુ. વાત એ છે કે દરેક વસ્તુની આયુષ હોય છે. હમણાં તું કાયમ આ વાત કરું સ્વામીજી કે આ અને જે વસ્તુ જેમાંથી બને એકવાર એ વસ્તુ એને બની જવું પડે. આ દેહ છે એ પંચભૂતનું ખોળિયું છે, માટીમાંથી બન્યું છે. બનાવ્યું છે કોણે? ભગવાન નર નારાયણ પરમાત્માએ. એમાં કોઈને માયાભાઈ બનાવ્યા છે, કોઈને મુકેશ બનાવ્યો છે, કોઈને હોની નોટ બનાવી, કોઈને 500 નોટ બનાવી, કોઈને 1000ની નોટ બનાવી. એ તો મને ખંજવાળ આવી એટલે કહું છું કે હું હાવ 1000ની નોટ નથી.
પણ બનાવી છે કોને? ભગવાને. અને જ્યારે એ એનો હક પાછો લઈ લેશે આપણી ઉપરથી, ત્યારે પાછા માટીમાં ભળી જાવ, કારણ કે માટીમાંથી બન્યા હતા. આ નોટ કાગળમાંથી બની. એ બનાવી કોણ? અને ગવર્મેન્ટે બનાવી છે, ભારત સરકારે બનાવી છે. એની અંદર ચોખ્ખું લખ્યું છે ગવર્નરે કે હું આને 100 રૂપિયા ભારત સરકાર, ભારત દેશને 100 રૂપિયા દેવાની પ્રતિજ્ઞા લઉં છું. હેઠે ગવર્નરની સહી. એકમાં લખ્યું કે હું 500ની નોટ અદા કરું છું, એકમાં એમ લખ્યું કે હું 1000ની નોટ અદા કરું છું. એ જેણે લખ્યું હતું એણે પાછો હક લઈ લીધો, એટલે એ 500 ને 1000 હતા એ પાછા શું થઈ ગયા? કાગળ. પણ મને કહેવાય ગયો કે જે નોટું બંધ થઈ ગઈ એમાં હું જે નોટું ઘસાઈ ગયેલી ને કડકસલીવાળી હાવ જૂની થઈ ગયેલી જોઉં ને, એ નોટુને ધન્યવાદ આપું છું ને નોટું તે આનંદમાં છે. શું કામ? કારણ કે કયક જગ્યાએ એમ કહેવાય કે ક્યાંક અન્ન ક્ષેત્રમાં, ક્યાંક મંદિરોમાં એ વપરાતી વપરાતી જૂની થઈ ગઈ. ઉપાધિ તો ઓલી કડકડક્યુને છે હાવ. હજી ગયા વર્ષે જ બન્યું છું અને હજી બેંકમાં કડકડિયું પડ્યું છું, એને રોવું પડે છે કે હાય હાય, હું હતી 1000ની નોટ પણ હું કાંઈ સમાજને કાંઈ ના આવીને એમણે મારે ખોટું પડી જવું. એમ સાહેબ, આ દેહ મળ્યો છે ભગવાનનો, આ ભગવાને આપણને.
રાવણ જેવો રાવણ હતો ને માં જાનકી અમે તલવાર કાઢી તા મંદોદરી કીધું, એ ગોગો તલવાર બાંધ. તા તો રાવણ બને, તમે હારે લાગો. એ રાવણે જો તલવાર મેન કરી નાખતો હોય તો પછી એ ક્યાં કરો સાહેબ? ભગવાન કૃષ્ણ પણ વ્રજ કે એમ જો રમતો હોય, ગોપીઓ કે એમ રમતો હોય, અભિમાન ન આવી જાય એ ધ્યાન રાખવાનું રહે. શરદ પૂર્ણિમાના રાસમાં કૃષ્ણ આવે અને એક એક ગોપીને એક એક કાન, જેવી ગોપી એવો કાન, પણ સહેજ ગોપીઓની અંદર પેલા કૃષ્ણ દેખાય છે કારણ કે અહીંયા ભક્તિ પડી છે, પણ સહેજ અહંકારનો પડદો આવ્યો એટલે અડધા ગીતમાં કૃષ્ણ દેખાતો બંધ થઈ ગયો. પછી ફાફા મારે ક્યાં ગયો ક્યાં ગયો. એટલે મોજ લૂંટી લેવાય. જો બેનો હું જોઉં છું એ કથામાં કીર્તન અહીંયા છે તો કીર્તન ગાય, રૂમમાં એમણામ નહીં બેઠા હોય. અને આપણે જે બીડીયું ઉપર બીડીયું છે, આપણે જે બે રૂડિયું છે, કાલ રાતે પી ગયા છે નહીં. કર્યો સત્સંગ હો બાબુ, કર્યો આનંદ. હા, એક વાત નબળી નહીં રાતે, ખૂબ આનંદ કર્યો. અને હજી આપણી તૈયારી છે કોઈને જાગવાનું હોય. અને મેં તો કૃષ્ણને બાપુ કીધેલું છે, મેં તો કાનુડાને કીધું છે કે કાના, હકીકત આપણે શું છે એ ખબર નથી, પણ હકીકત એ જ છે કે હકીકતમાં આવી લહેર મળે. જો આપણે હો હોના ધંધામાં જવું જ પડે. એક અમારો ધંધો એવો છે કે એક પંથને દો કાજ, ભજન એ થાય એને પોચું પોચું મળ્યા કરે.
એક પંથને દો કાજ છે. એક તો એના નામના ભજન લે, એનું ભજન થાય, આપ જેવા મહાપુરુષોના દર્શન થાય. અને મને ક્યારેક ઘણી વાર, ક્યારેક ક્યારેક નહીં, ઘણી વાર લગભગ મને આ વિચાર આવ્યા વગર ન રહે કે આ સદગુરુની કૃપા ન હોત તો માયો ક્યાં બેઠો હોત. આ કૃપા આપણને ક્યાંક લઈ જાય છે. મને એકવાર અમરીશભાઈએ પૂછ્યું બાબા કે માયાભાઈ, તમે આ વિધાતા આપણા લેખ લખેમાં માનો છો? મેં કીધું હા. મને કે લેખ તો છઠ્ઠીને દિવસે જ લખી નાખે છે. મેં કીધું હા, જન્મતા આવે છઠ્ઠીને દિવસે બ્રહ્માજી આપણા લેખ લખી નાખે છે, વિધાતા આપણા લેખ લખી નાખે છે. એના લેખ ઉપર મેં કોઈ ફેરફાર થઈ શકે? બિલકુલ નહીં. પછી એને તરત એક પ્રશ્ન બહુ કર્યો હારો કે તો પછી આ ભજન કીર્તન, સદગુરુ યાત્રા, કુળદેવી, આ બધું શું કરવાથી શું ફાયદો? મેં કીધું એનાથી વિધાતાના લખેલા લેખમાંથી ફેરફાર ન થઈ શકે, પણ સદગુરુની, તમારા ઈષ્ટદેવની, તમારા કુળગોરની, તમારા કુળગુરુની, આ બધાની કૃપા ભેગી થાય ને ત્યારે હેતુ ફેર થઈ જાય. લખેલું ન ભોહાય. દાખલા તરીકે મારા લેખ તો વિધાતાએ બાપુ એવા જ લખ્યા છે ને કે તારે ગામો ગામ જવાનું, આખી રાત આખા ગામને જગાડવાનું, એ ગામમાં લઈ 4-5 લાખનું કાબડું પાડવાનું, આગળ પાછળ પોલીસ છે ક્યારેક ક્યારેક, બધી જેલમાં જવાનું, લગભગ બધી જેલમાં ગયો. આ લેખ તો આજ લખેલા ને. હવે સાબરમતી જેલમાં, એટલે હું જેલમાં એટલે પ્રોગ્રામમાં ગયો છું. હા, એટલે મેં એને કીધું, મેં કીધું જો માની લો મારી ઉપર કૃપા ન હોત તો હું આખું ગામ ભાંગતો હોત ને, કેવો હોત? જે જગ્યાએ તમારે જવાનું છે ત્યાં જવાનું જ છે, પણ હેતુ ફેર થઈ જાય ને. જો જેલમાં કેદી હોય અને પોલીસે હોય, ઓલાને તો જામીન થાય, આ પોલીસને તો આખી જિંદગી નોકરી જ એમાં પૂરી કરવાની છે. કેદી હુઈએ જાય, ઓલા બંદૂકનો કંદો લઈને આખી રાત ઊભો એમ. પણ બેના વિચારમાં ફેર છે. ઓલાને એમ છે કે હું કેદી છું ને આને એમ છે કે હું પોલીસ છું. બસ વિચારધારા જે ફરી જાય. જવું પડે ને જવું જ પડે સાહેબ, એમાં કોઈ લેખમેખ નથી. પણ તમારા ઈષ્ટદેવની કૃપા હોય ને, તમે જ્યાં જાઓ ત્યાં તમારી એન્ટ્રી પડતી હોય. ભલા માણસ, તમે જ્યાં જાઓ ને ત્યાં તમારી એન્ટ્રી પડતી હોય, ત્યાં સ્વાગત થતું હોય, welcome આવો. અમુક અમુકને જોઈ તો હાવ લોદરિયા જાય, અમે હાવ મરી ગયા, પણ હારું કરીને નહીં. આમ આમ જે કાર્યમાં જતો હોય એમાં એનો રસ્તો થતો હોય. આ કૃપા.
ભગવાનની કૃપા થાય, એની ઉપર ભરોસો બેહી જાય. અને ત્રીજી વાત, ભગવાન કૃષ્ણ એમ કહે છે કે હે અર્જુન, તું કર્મ કર, ફળની આશા ન રાખ, એ મારા ઉપર છોડ. બાપુ, સુદામાને કેટલો ભરોસો હશે, આખી જિંદગી એનું કર્મ જ કર્યું એને કે બસ હું કૃષ્ણનો, ભગવાનનો, હું આ ધર્મનો હું પ્રચાર કરું, હું એક બ્રાહ્મણ છું. બે બ્રાહ્મણ મહાભારતમાં બેયની પત્ની જ મોકલે છે. બેયના દીકરાઓને ખાવા દૂધ નથી, ગરીબાઈ આટો લઈ ગયેલી છે, પણ એક એવી રીતે મોકલે કે તમારો મિત્ર છે દ્રુપદ, અને તમને વચન આપેલું છે કે અડધી ગાદી આપશે અને તમે જાઓ. લાલચ પેલા ફળ બંધાઈ ગયું અને એની ઘટનામાં નથી જવું કે જે ગુરુ દ્રોણાચાર્યને જે ઘટના બની એ જ રીતે અહીંયા સુદામાના પત્ની એમ કહે છે, હું માગવાનું ક્યાં કહું, એકવાર મોઢું તો દેખાડી આવો એને ભલા માના તમે, હે એકવાર તો તમે જાઓ. કે ગોરાણી, મારે કેમ જાવું, કૃષ્ણથી હું મોટો છું. હા, આ કથા બાપુ મને બહુ ગમે છે. ગોરાણી, હું યાચક ન બની શકું, હું લાંબો હાથ ન કરી શકું. ત્યારે ગોરાણીએ કીધું, મારો ધણી લાંબો હાથ કરે મને ન ગમે, પણ હું તાંદુલ લાવી છું, હું કાંઈક દેવા મોકલું છું. કારણ કે એણે જેદુનું ગોકુળ મૂક્યું ને તે દીનું એને દ્વારકામાં તાંદુલ નહીં જોયા હોય છે. આપ જાઓ તાંદુલ એને તાંદુલ આપી આવો, એને તાંદુલ દેવા, એને દેવા જાઓ. ઈશ્વરને કંઈક ધરવા જવાની મહેનત કરશો ને તે ધરણી ધરી એવો છે, તમારું ધરેલું અનેક ગણું તમને પાછું આપશે. આ ભાગવતમાં તમે ભલે બે પરિવાર જે ખર્ચો કરે, સાહેબ અત્યારે માયો આયર સાક્ષી ગંગાની હાજરીમાં કહું, આ કથાની હાજરીમાં કહું, આજથી તમારા દિવસો લખી લેજો. તમે અહીંયા જે ખર્ચો કરો છો એના કરતાં જો અનેક ગણું મુરલીધર ન આપે ને તો સાહેબ એણે તમે કર્મ કર્યું ન કર્યું કહેવાય. નાના જેના બાળકો હોય, વૃદ્ધ હોય, પણ સુદામાને વૃદ્ધ કીધા છે. દાદા, જેની પાસે સત્ય હોય ને એ ભલે 18 વર્ષનો હોય પણ એ વૃદ્ધ જ દેખાતો હોય, પીઠ જ દેખાતો હોય. ભલા જેનામાં સત્ય લબો. આ સત્યનારાયણ ભગવાનની કથામાં શીરો શું કામ? સત્ય વૃદ્ધ હોય, સવાય ન સવાય, શીરો હાલે.
22 વર્ષનો યુવાન સત્ય બોલતો હોય જાહેરમાં તો લાગે કે કોક પીઠ બોલે છે. બાકી 80 વર્ષનો ઊભો ઊભો મોઈ દાંડિયા રમતો હોય તો એ જ લાગે, એમાં કઈ હોય કોક કોક ક્યાંક નથી. 80 વર્ષ ડોહ્યું છે પછી સભે રમતો ઢબો ઢાસ ઢબો ઢાસ તો જેના મંડાણા એના થઈ ગયા. પેલા હવે તો બહુ ભગવાનની દયા, પણ પેલા છે ને ભાઈ, એ જે આપણે હોસ્પિટલ આટો મારવા જાય ને તો બહુ મજા આવે. જેટલા ખાટલા એટલા દર્દી, જેટલા દર્દી એટલા બાટલા, અને જેટલા બાટલા એટલા પડખે ટેબલ. દરેક દર્દીનો બાટલો સડતો એટલે બાવડું પકડવાવાળા બેઠા છે, લગભગ ડોસ્યું જ બાવડા પકડીને બેઠી હોય. એ બાવડું હલાવતા નહીં, બાટલાનું દોરડું નીકળી જાય. એ જે બાવડા પકડીને ડોસ્યું બેઠી હોય, બહુ મજા આવતી જોવાની. એમાં જે બે બાઈઓ ખબર કાઢવા આવે ને પછી બહુ મજા આવે. મારી હું છું, કમળો આવ્યો, જાણે હાથ ઉપર આવ્યો હોય એમ. ત્યાં તો ઓલી હામી બાઈ હું કે કમળો છે કે કમળી છે? અને ઊભી ખબર કાઢવા ને એ ઊભા થઈને પછી હું હરખી સા પાણી ન પાયા હોય ને તો ઊભું થાક્યું જાય ને કહેતું જાય, કમળાવાળા કોઈ જીવતા નથી હો. હમણાં અમારા પાડોમાં 20 વર્ષનો બિચારો સીભડું ફાટે એમ કમળામાં ફાટી ગયો. તા તો ઓલો વાલોના વેળા જેવું, હે હું કીધું તને નથી કીધું, તમને કાંઈ નહીં થાય લે. પણ સત્ય હોય એ હંમેશા વૃદ્ધ હોય, અને એક સત્ય પરમ સત્યને મળવા માટે જેથી જતું હોય. એ દ્વારકાનો કેળો લીધો, પણ તેથી સુદામા કેવા લાગતા હતા. એક બગલમાં એમ કહેવાય કે તાંદુલની પોટલી રહી ગઈ છે, હાથમાં લાકડી રહી ગઈ છે. અને અમારું લોક કવિ લખે છે કે નામ સુદામો મિત્ર પ્રભુનો, એ નામ સુદામો મિત્ર પ્રભુનો. નારાયણભાઈ તમે ગાયું ને એટલે મને યાદ આવી ગયું કે ધીમે ડગજો, ઈશ્વરને પ્રાપ્તિ માટે ડોટું ન હોય. કે નામ સુદામો મિત્ર પ્રભુનો ધીમે ડગલે જાય છે. ધારણા કેવી છે? કદાચ નહીં ઓળખે તો. સાહેબ, આ મહેમાન ગતિ માટેનો બહુ મોટો શબ્દ છે. તમે કેવું તમારું વાતાવરણ બાંધીને જાઓ છો એના ઉપર આધાર છે.
આપણે નક્કી કરીને આવીએ કથામાં આવશું એટલે આપણને બે યજમાન દોડશે, બે આપણને સોફો આપશે. આ ધારણા નહીં, કથામાં આવતી વખતે ધારણા ન બાંધવી. જ્યાં જગ્યા મળે ત્યાં હું બેસી જઈશ. અને એની કથામાં કાંઈ વ્યવસ્થામાં તૂટો હોય તો ભલે આજ મારે ડીસું ધોવી પડે, કારણ કે આપણો બાપ કૃષ્ણએ પણ યજ્ઞની અંદર પતરાવળિયું ઉપાડેલી છે. ભલા માણસ, આ વ્યવસ્થા આપણે કરવાની હોય. આ સુદામા કે મારો નારાયણ મને ઓળખી જાય તો ઘણું. કે નામ સુદામો મિત્ર પ્રભુનો, ધીમે ડગલે જાય છે, હરિનગરીના પંથે રે, પ્રભુ નગરીના પંથે રે, બ્રાહ્મણ હાલ્યો જાય છે, પથિક હાલ્યો જાય છે. જો જો આ બાબુ નામ સુદામો મિત્ર પ્રભુનો, ધીમે ડગ.